સુરત એરપોર્ટ માટે વધારાની જમીનના નામે ખેલ થયાનો આક્ષેપ રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે લગાવ્યો છે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું છે કે સુરત એરપોર્ટ માટે વધારાની જમીનની જરૂર નથી, તો શા માટે જમીન સંપાદનનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું તે અંગે પ્રશ્ન ઉઠાવ્યો છે. સુરત એરપોર્ટના વિસ્તરણ માટે વધારાની કોઈ જમીનની જરૂરિયાત ન હોવાની સ્પષ્ટતા નાગરિક ઉડ્ડયન મંત્રી દ્વારા રાજ્યસભામાં કરવામાં આવી છે. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે પૂછેલા એક પ્રશ્નના જવાબમાં આ માહિતી આપવામાં આવી છે. ત્યારે શક્તિસિંહ ગોહિલે સવાલ કર્યો છે કે જો આજની તારીખ સુધી એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને સુરત એરપોર્ટ માટે વધારાની જમીનની કોઈ જરૂર નથી, તો શા માટે જમીન સંપાદન કરવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું? શક્તિસિંહનો આક્ષેપ છે કે ગુજરાત સરકારે નોટિફિકેશન બહાર પાડી સુરત એરપોર્ટના વિકાસ માટે ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોની જમીનો પર રિઝર્વેશન મૂક્યું. જમીન સંપાદનના નોટિફિકેશનના નામે ખેડૂતો સાથે કાવતરું કરવામાં આવ્યું. વેચાણ દસ્તાવેજથી બિલ્ડર લોબીએ સસ્તા ભાવે ખેડૂતો સાથે જમીનોના સોદા કર્યા અને પછી થોડા મહિનાઓ બાદ ગુજરાત સરકારે નવું જાહેરનામું બહાર પાડી આ જમીનોને રિઝર્વેશનમાંથી મુક્ત કરી દીધી. જમીન સંપાદનના જાહેરનામાથી લઈ જમીન સંપાદન રદ કરવાના જાહેરનામા વચ્ચેના સમયમાં જે કોઈ ખેડૂતના જમીન વેચાણના દસ્તાવેજ થયા હોય તે તમામ કરાર સંપૂર્ણ રદ કરવાની માંગ કરવામાં આવી છે.
સંપાદનની આ પ્રાથમિક નોટિસના કારણે ખેડૂતો ગભરાયેલા હતા, ત્યારે બિલ્ડર લોબીએ એનો સંપર્ક કરીને કહ્યું કે હવે તો તમારી જંત્રીના ભાવમાં, મફતના ભાવમાં સરકાર એરપોર્ટ માટે જમીન લઈ લેશે, એની કરતાં અમારી સાથે સાટાખત કરો, અમને વેચાણ દસ્તાવેજથી આપી દો, અમે તમને પૈસા આપીશું. કે આજ કી તારીખ તક ભારતીય વિમાનપથ પ્રાધિકરણ सूरत हवाई अड्डे के लिए अतिरिक्त भूमि की कोई आवश्यकता नहीं है। જો આ નહોતું તો પછી શા માટે થયું? ગુજરાત સરકારને વિનંતી કરું છું કે તમે જે તારીખે જાહેરનામું બહાર પાડ્યું કે અમે આ જમીન સંપાદન કરવાના છીએ અને પછી જે તારીખે આ હવે જમીનની જરૂર નથી એવું જાહેરનામું બહાર પાડીને સંપાદનમાંથી મુક્ત જમીનને કરી, આ વચ્ચેના ગાળામાં જે કોઈ ખેડૂતના વેચાણ દસ્તાવેજ કે વેચવાના છીએ એવા એગ્રીમેન્ટ ટુ સેલના કરાર થયા હોય, એ તમામ કરાર જરૂર પડે તો સ્પેશિયલ કાયદો લાવો અને રદ થવા જોઈએ. જો ખેડૂત ઈચ્છે તો ભલે ભૂતકાળમાં એમણે આ પીરિયડ દરમિયાન સોદો કર્યો હોય તો પણ એ શુદ્ધ બુદ્ધિથી થયેલો સોદો નથી.
Bureau report, S24 news, Surat.